આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવેલા કોર્પોરેટરનું પરાક્રમ બહાર આવ્યું છે. કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપેલા બાકડા વોર્ડ નંબર 4ના કોર્પોરેટરે ટેરેસ પર મૂકી દીધા હતા. લોકોની સુવિધા માટે અન્ય જગ્યાએ બાકડા મૂકવાને બદલે કોર્પોરેટરે પોતાની બિલ્ડિંગના ટેરેસ પર મૂકી દેતા વિવાદ ઊભો થયો હતો. તો મીડિયામાં અહેવાલ આવતા બાકડા તાત્કાલિક દૂર કરવામાં આવ્યા છે.
સુરતમાં આમ આદમી પાર્ટીની ટિકિટ પર જીતેલા કોર્પોરેટર ભાજપમાં જોડાયા છે. ત્યારબાદ વોર્ડ નંબર 4ના કોર્પોરેટરો હાલમાં વિવાદમાં આવ્યા છે. આપમાંથી ચૂંટણી જીત્યા બાદ આપના કોર્પોરેટરોએ બાંકડાના બદલે લોકોપયોગી કામમાં ગ્રાન્ટનો ઉપયોગ કરવો તેવો નિર્ણય કર્યો હતો, પરંતુ હાલમાં એકે રોડ પર શ્રીજીનગર સોસાયટીમાં રહેતા ઘનશ્યામ મકવાણા જે બિલ્ડિંગમાં રહે છે તે બિલ્ડિંગમાં ટેરેસ પર ત્રણ બાકડા હોય તો વીડિયો વાયરલ થયો છે. વાયરલ થયેલા વીડિયો અંગે કોર્પોરેટર ઘનશ્યામ મકવાણા કહે છે, અમારી બિલ્ડિંગના ટેરેસ પર બાકડા છે તે વાત સાચી છે, પરંતુ તે કાયમ માટે મૂકવામાં આવ્યા નથી. અમારી બિલ્ડિંગમાં એક વ્યક્તિના ઘરે પ્રસંગ હતો, તેથી બાકડા ટેરેસ પર મૂકવામાં આવ્યા છે અને હવે પ્રસંગ પૂરો થઈ ગયો છે એટલે બાકડા નીચે ઉતારી દેવામાં આવશે. આ બાંકડા ગઈકાલે જ મૂક્યા છે અને આજે ઉતારી પણ જશે તેવો પોકળ ખુલાસો તેઓએ કર્યો હતો. વધુમાં તેઓએ કહ્યું હતું કે બાંકડા સોસાયટીમાં આપવાના છે, નીચે મૂકી શકાય તેમ નથી એટલા માટે ઉપર મૂકવામાં આવ્યા છે, તેવો બીજો ખુલાસો એને કર્યો છે. આ વીડિયો વાયરલ થતાં પાલિકાની ગ્રાન્ટમાં આવતા પ્રજાના પૈસાનો વ્યય થઈ રહ્યો અને આક્ષેપ થઈ રહ્યા છે. બીજી તરફ મીડિયામાં અહેવાલ પ્રકાશ થયાની મિનિટોમાં ટેરેસ પરથી બાંકડા દૂર કરવામાં આવ્યા હતા. આમ કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપવામાં આવેલા બાંકડા બિલ્ડિંગના ટેરેસ પર પહોંચ્યા તેનો વીડિયો હાલ તો વાયરલ થતાં ટેરેસ પર બાંકડા પહોંચાડનારા કોર્પોરેટરો કોઈને ત્યાં પ્રસંગ હોવાથી બાંકડા ટેરેસ પર મૂક્યા હોવાનો લૂલો બચાવ કોર્પોરેટર ઘનશ્યામ મકવાણાએ કર્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.